નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલે કાળઝાળ ગરમી વચ્ચે ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં છેલ્લા સપ્તાહથી તાપમાનનો પારો કેટલાક શહેરોમાં 40ને પાર કરી જતા અસહ્ય ગરમીનો લોકોને અનુભવ કરી રહ્યો છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગરમી વધતાના સંકેત આપ્યા છે. તેમના અનુમાન મુજબ રાજ્યમાં હજુ પણ 24 એપ્રિલ બાદ ગરમીના પ્રમાણમાં વધારો થશે. રાજ્યમાં 27 એપ્રિલ સુધી કાળઝાળ ગરમીનું અનુમાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. તારીખ 27 એપ્રિલથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતાં ગરમીમાં ઘટાડો થશે. જો કે માસમાં ફરી અગન વર્ષાની શરૂઆત થશે. અંબાલાલના જણાવ્યા મુજબ આગામી 4 મે પછી ગરમીમાં પ્રમાણમાં ફરી વધારો જોવા મળશે. 10થી 14 મે વચ્ચે અખાત્રીજના દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. 10 મેથી રાજ્યના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે અને વરસાદ પડી શકે છે. અંબાલાલના આકલન મુજબ 20 મે બાદ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધવાનો થશે, ગરમીના પ્રમાણમાં વધારો થશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન 44 ડિગ્રી સુધી જવાની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે ભારતમાં પૂર્વ મધ્ય ભાગોમાં સ્થિતિ રાજ્યોમાં ભારે પવન આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ઓડિશા, વિદર્ભ અને છત્તીસગઢમાં હિમાલયના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાઈ શકે છે. આ દરમિયાન પવનની ઝડપ 50 કિમી પ્રતિ કલાકની રહેશે. હવામાન વિભાગે કહ્યું છે કે શનિવારે દિલ્હી એનસીઆરમાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. મહત્તમ તાપમાન 39 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શક્યું હતું. હાલમાં પાટનગરમાં લોકો આકરી ગરમીનો સામનો કરી રહ્યા છે. ઉત્તર પ્રદેશમાં પણ આ સમયે લોકો આકરી ગરમી અને હીટવેવનો સામનો કરી રહ્યા છે. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં તાપમાન 40 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. બિહારની રાજધાની પટના સહિત અનેક જિલ્લાઓમાં ગરમી જેવી સ્થિતિ છે. 13 જિલ્લામાં હીટવેવની ચેતવણી પણ જારી કરવામાં આવી છે. રાજ્યમાં લોકોને ગરમીની રાહત મળવાની નથી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.